કોટાના અંદર થઈ ગયું એટલે બેટન મળ્યું જ નહીં કરતું. હવાર થઈ ગયા પણ મળી ગયો ને તો આપણે બે ખાલી ચપ્પલ નીકળી ગયું.
有人。
ટાટ ખૂબે પણ હો જે હવાર ઉજી નહીં મળું હું હોય ને કમ્પ્લીટ હંતાવા દે હોય. ચીવા ગોતતા છે મારા હારા. પેલા મારા હારા કઈ ના દીધો હારી વાત હે કે પેલા એક જાડિયાને તો ખબર હે કે હું ચો હંતણું. એ જાડીએ જ મારો હારો ફૂટી નીકળે વટ લાગે મને. કઈ મળું તો નહીં, જાડિયાને ખબર એટલી બધી નહીં કે હું આમાં કઈ વાડો હંતણું.
ચટલો હેડાડ્યો તે ચટલે હી લાજી કઈ ખબર
એટલે મને ખબર નહીં, પણ આ બાજુ આવતા મેં ભાડે તો મને કોઈ પાકી ખબર નહીં કે આ બાજુ જ છે એમ.
તને ખબર ફાઇનલ મકા હવે
મને ફાઇનલ ખબર કે આ બાજુ ઉડીને જતો તો એ પણ ચી બાજુ હંતોણો હોય.
આ મકા તો સારું. હા,
લકડો
બાળા લઈ જાઓ.
એ ભારી કરી નાખો.
હા, ભારે કર ભારે યાર. હવે તો નોન નોન પેલી માં મોટા મોટા જાળા જાળા. અરે મોટા પાલ
પોડી લાયો
પડ્યો નહીં, આ તો ભાજી જાય હાથી લા.
બરોબર.
હા, લઈ લે
તમે લકડે લેવા આયા કે પછી પેલા ગોતવા આયા હો?
વેલા
પેલા પેલા ગોતો, ટાટ પડે છે તીનો.
એ મળશે ખરી, મળશે યાર. લકડો તો લઈને જો ના લઈ જો યાર, શી વાત કરે યાર.
વલતે લીંજો
વળતા લઈને જાઓ, પેલા પેલા ગોતી દો.
એમ કર તું તું લે વેલા આવશે લકડો ભાઈ.
હવે તો વેણાવશે, એક બે વેણાવશે.
લકડો બાલ ચેવો છે.
હા, લકડે જાડે જાડે મારે ઈચ્છા થઈ છે મારે ઘેર લઈ જાવ.
એ એ હરેશ હરેશ પાનો પાડો હાથો પાડાવશે યાર. હા હા હા, બાળવા કોમ આવે મારે એવું લાગે એટલે હેલા
લકડો મસ્ત લ્યો. એક
એટલે આ બાજુ ઉડીને જતો તો હવે મને થોડી ખબર એક્ઝેક્ટ કે ચો હંતોણો છે.
આગળ તો પછી હાઈવે આવી ગયું લા.
હવે હે બાજ નહીં જાવ.
આવ્યો ભાઈ કપાઈ નહીં જો
તું એ કોણ
ભૂલ્યો.
ના કપાય યાર. તું તો વોડું હું ખબર નહીં પડે તને.
સા ચકરી એક શું
કોક હસીરા ખાઈ ગયા હેલા.
અલ્લાહ મેરીએ પડ્યો છે.
લા બેણિયા પડ્યા છે યાર, તું શું બીવરાવે હે? હા, હરેશ હરેશ બતાવ યાર. એ લોકો દોડ દોડ દેખાય તો પપ્પી હોય ને.
કેમ
ચૂપ ચૂપ એમ બોલજી બધા ઓબળી જાય.
બીજા કે બોલે બાપુ.
પેલા અરે
હટ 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 હટ.
એ ના, તે પહેલા હોભળ્યું, પેલા બિલાડીનો અવાજ કાઢ્યો ને હવે કૂતરાનો અવાજ કાઢ્યો.
કોક છે બોલ.
કોક છે, આ પેલો જ છે પપિયો જ.
ચૂપ, હું પાડી નાખું.
ભાળે ના થઈ હું ડીઝલ નો પેટ્રોલ લઈને આવું.
ભલા પેલા પાડી નાખું લા, કોક મીનાડી બીના કૂતરું કૂતરું મરી ગયા.
શું
યા કોક હેલા.
લા તું ચેમ બીવાય?
પપિયો છે લા, તું પગી બાળકી આમ.
પપિયો બહાર નીકળ તો બોધી છે એટલે પેલું પપિયો નો થપ્પો રે.
એ પપિયો રે મારો પપિયો રે.
અરે ભાઈ થપ્પો
થપ્પો.
થપ્પો લે થપ્પો.
એટલે પકડી નાખો તમે મને.
પછી જે હંતાણો એ વાડમાં જો હંતાવણ આવતું તું.
એમ કર, અંદર રાખ, હું ડીઝલ તો પોટ નીકળ.
એ એ
ઈ જલ્દી
હું અંદર બાળી નાખું એને.
વાળ નાખો.
પેટી હે પેટી
એ એ એ
પેટી હે ના, હું બાળી નાખું ના.
ચાલ તું અંદર રે, તું અંદર રે.
એ અંદર નહીં, એ લગ્ન કરવાના મારે ચો મારવાની વાત કરો તમે યાર, દોસ્તારો કો દુશ્મનો આવા.
હા લા લા
આયર
તો હંતાન જગ્યા મળી ના મળી યાર, વેટાઈ ગયો બરે કે હાથી નાખલ છે યાર.
હાથ પકડ, હાથ પકડ.
લા ભોરે ભોરે ભોરે.
કૂદ જો હશે, અમે ઘાલ્યો છે.
ઉભો માં લકડો હટાવ, ઉભો લકડો હટાવ.
નીકળવા દે.
લો, એ ફસાઈ ગયો લા. એ ઘાટલા, એ મન ઘાટલા.
હા
નેકળ છે, હાથી નેકળ.
લા
અમે તને ઘાલ્યો તો
જેવા દાડા આયા છે મારા ભાઈબંધને, જેવા દાડા આયા છે. થપ્પો
થપ્પો તું પકડાઈ ગયો યાર.
થપ્પો
પકડાઈ જાય.
લા
શું વિચારતો તું?
લા વિચારતો તો મગો મારા હારા હો જુદી મને હવાર ઉજી મનની ગોતી કી પણ તો ગોતી નો કે તમે.
લા મને સમજે છે તું હેડ.
યાર.
આ જાડીએ જાડીએ મને ભાળે તો
એ તો કેવું પડે લા.
ના ના એને કોઈને કીધું.
યાર નહીં કીધું યાર.
તમારા હાથે એટલે મને ખબર પડી જ ગઈ હતી.
પણ તું ઉડતો તો હું ભાડી જતો કે આ બાજુ જો એટલે તને ગોતવા આયા.
યાર એના એવું નહીં, અમે લકડા લેવા આયા હતા, તને હુકમ હતા યાર.
અમે લકડે લાવું, અમારે હલગાવા નહીં ઘેર લે
તો લકડો લઈને આવો કે ઘેરથી હવે આવા ગોતતા ગોતતા હવે લકડો.
એ ભરે ભરે, એક બે ત્રણ ચાર.
પટી જાય.
એટલે પોત નતા યાર.
એ ઉવેલા પેલો આપણને બોલાય તો
હે
પેલો મેન બોલાયા તી જોઈ ગયો.
એ ઉવેલા હેડો એને ગોતવા આવે.
એ તો મળ્યું જ નહીં ના હજી.
એ કોઈ ભાઈ લે ને
રાહુલ તે જોયો તો ને
હા ભાઈ, આપણે જોયે નહીં એને,
યાર? જોયો તો કે મારા ભાઈ આવું કરે.
નહીં જોયે આપ, મેં એને જોયે જ નહીં. ચીચી મકા નીકળ્યો બધો ભાળે તમે.
આ મળી ગયો, હું પેલા મળી ગયો, તું મળી ગયો.
હા તો ભાઈ હા
હવે હીરો ઈ
એ જો નામ નહીં અંતોનું
ના
હોય તો ના આવે યાર.
ના હોય
ના હું એકલો હતો.
બે યાર એકલો જ હતો કે
ખબર
આ બાજુ
તું
કેમ
આ તો જરૂરી જોવે યાર.
બીવાય છે કૂતરાથી
એટલે આ તો અંદર નતો થઈ ગયો હતો કે એટલે ધોકો પછી મુકો બહાર મેકવા દે એના લીધે.
હવે આપણે ફટાફટ પેલા ગોતી દો.
નહીં ગોતો યાર, ચાલશે નહીં અરે છે.
એ
હા,
હું જઉં ઘેર.
હેડ સોનું મોનું હેડ. ના રાહુલ ધોકું મસ્કા મસ્કાય.
લા લગાડ છે તું તો લા. ના આપણે તો ગોતવાનું છે. હું રાહુલ ભાઈ ગોતી દો.
એટલે અમે ક્યારે જો ના
ના ના તમે બે તો જોવ છો ને મારા હાથે મેન તો મારા ભાઈ હાથે હો બોલજો મત.
તે અમે ક્યાં હાથી ગયા?
બસ એ એને ગોતો ને ખાલી, એને ખાલી પેલા હંતાણો ને હંતાણો, એને કોઈ બોલવું નહીં, ચૂપ છે ને.
તો
તો પેલા ધોકો મારશું એને, માનીશું.
માની શકો ના એવું વાત કરતી લા.
હા, એને આખી હંતા કુકડી નું તે
એ હજી શું લા
બાવળિયો
બાવળે નહીં લા, થુવર્યો હે
હાખેડો છે તાર બાતો, હાખેડો કહેવાય.
પાકેડો
કોઈ ભાડે નથી ભાડે.
એ બુટું લા
કેવા દૂધ આવે ખબર હોય ને?
દૂધ આવે.
શું થયું?
પીવાનું
ના લા
લે તો ચા મેકવા લઈ ગયા આપણે.
ઈ હોય ને પેલા કે
વળતા વળતા હોગીન.
નહીં
હમ તુમસે હુઆ હે પ્યાર હમ ક્યા કરે, હમ તુમસે હુઆ હે પ્યાર હમ ક્યા કરે.
હા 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 હા
ચલો બોતવા જોઈ જો
જો સિંગર હે યાર,
સિંગર
તો હેન સિંગર.
કલાકાર
તારા કરતી હું વધારે સિંગર.
કલાકાર છે કલાકાર. નરેશ હતા એ પાછા આવ્યા છો, હોગી હોગીને થાચી રહ્યા છો, હજી કોઈ દેખાણો નહીં પેલો મને.
દેખાય.
નહીં નહીં નહીં
મિલકી પાછું પેલા બુટકી પેલા
એ એ
યાર કૂતરું છે.
એ એ એ
તું છે ઊંઘે છે બોલા
બોલા હવે હવે બુધા સોનું મનું બુધા
લા ઊંઘવા તો કીધા મને.
લા ખાટલો ઉભો કરવા ખાટલો ઉભો કરવા
લે
પાક્ષી પાક્ષી પાક્ષી
તો ઉભો થઈ જાય ઇજ્જત થી.
તો પેલો એ પેલો મારે નોખશે હમણાં ભાજી ગયો ને તો ઘેરે નહીં જવા દે, તને ખબર હે ને?
ઉઠું ઉઠું ઉઠું.
ઊભું થાકી યાર, ખબર નહીં પડતી હું કદી ને મોસો આ તો આખો દાડી પડી ગયો એ મેલ ના લાખી લઈ જાજી તા તો
બોલ ઓહો બોલ ઓહો ઊંઘે ના કે
એટલે ઊંઘવા નહીં દેતા. થાપો કોને મારી હતી ખાલી મને એટલું કીધું.
આ અરે છે યાર
આઈ રહ્યો આઈ રહ્યો આઈ રહ્યો.
મને તો મોશી ઊભો મત મારે નતું બોલ્યો હું તો.
આ જા જા
ઓ ઝઘડા આવ્યું ના હોકી ને પેલા હોગવાન કરને ભાઈ, મને ઊંઘ આવે પછી રાતના બે વાગ્યા તો.
અલા તો બોડી કરતો હતો, કસરત થઈ જાય ના ગાડી એટલી તાકાત નહીં
ગાડી ઊંચી કરી કે તમે ગોતના વાળ કર ગોતતો નહીં બોડી કરવાની હું કરું ઊંચી ગાડી કરું
આપણે.
તમે ચાલતો
ઓય ઓય ઓમાયલા પણ તું કોમેડી કરવા આવ્યો યાર, હોગવાન કર ને યાર, ઊંઘ આવે પછી મન.
ગોતવા હે ગોતવાડો લા
પેલે મંકા નહીં હંતોણો.
ઓય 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 એ તો હોજી ના આલા દીના આલા કે ના આલા
ઘરમાં નહીં અંતાઈ ગયો મારો હારો.
એ તમે હોગો, હું થાકું બેઠો. સાચી મારી મારી છોકરી.
પેલા બધા ગોતતા હતો એને ગોતવા.
આવું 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 ના તું તો ઉપર કી ઝપકી આવું.
એ જો અપલો ફોટો પાડો, ફોટો પર ફોને ફોને
હા
પાડે ભરે
અલા
હે ને ફોટો હે કે નહીં? હે ને? હેડો, કોમેડી કરે છે ચરનો ભાઈ.
એ ભાઈ, એ બધા વાત બધા બધા વાત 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 હરેશભાઈ વાત પૂછા. દેખ, આખો ખેતર હોજુ, આ ખૂણો પેલો ખૂણો બધે હોજો.
એ કુવામાં ગયો તો
કુવામાં તો ના પડે યાર, ગોડું કો તું તો લા. મારી વાત પૂરી અભલ કે ઓમ દેખ, આ મકા હાઈવે હે, જો હાઈવે બાજુ જો હોય, ગાડી નીચે આવ્યો હોય, મારો હાર પટી ના જાય.
એમ તો જુ ભાઈ કેમ
ઘેર નહીં, તને ગાડી આવડે? ઇકો લે હોગી ના આવડે સીટે માણસ છોકર હેઠ
હજુ કે
ભમાવ ગાડી ભમાવ
ભમાવી નહીં યાર, ના ઓછી ફાવે પણ
ભમાવ ગાડી.
ખબર પડે નહીં પડતી, ખબર પડે નહીં પડે. ગયો ઓ લોકમાં છે, ગાડી તોડશે તો હમણાં.
લા
બાળો બાળો બાપા,
મજા આવી. વાહ વાહ વાહ, અમે બે વધારે મજા આવતી. ઓમ ઓમ જાય છે આગળ હું બેસું, આગળ હું બેસું.
એ આગળ હું બેસું, આગળ હું બેસું, આગળ હું બેસું.
એટલે હું ભાઈ બેવું ના
એમ કર, આ બે શોખી ગોતવા જતા આપણે બે વયરો
ભાઈ, હું શું કરશું?
હોઈ ગયા આપણે બે ખાટલા લઈને.
એ તમે બેટા ચાલશે, બે ગુચી ના
ના યાર, એ દરવાજો દરવાજો ખોલ,
એ દરવાજો ખોલ, હવે પાછળ બેહો, દરવાજો ખોલ,
બેવું બેન નહીં કરવું દે.
ખોલ,
બધે નહીં યાર, ખોલ ખોલો દરવાજો,
નહીં જાય.
ચાલુ કરું ગાડી.
વાગ વાગ.
પરેલા દે.
એ અલા
અલા ચેક કરતો તો હવા લે. લે જવા દે, સ્ટાર્ટ કર.
અલા પણ ગાડી ટક્કુ મારો ચાવ નહીં થાય.
અલા મને ગાડી કોને શીખવાડી હે?
અરે શ્યા, એ રીચા, એટલે હવે તું એમ કર, ગાડી ચાલુ કર અને ટેપ વગાડ ફૂલ અવાજ કરીને, આપણે જો હોગવા.
હા ભૈયા. હા હા. લા પણ મારી ગાડીમાં ટેપ નહીં.
હેલા યાર, શું આટલી મોટી વગાડ કી
આટલી મોટી ટેપ હે
લે ઉભો ચાલુ કરો.
છે ટેપ તો.
કરીએ.
લે ચાલુ છે.
હા હા, હજી બાજુ નહીં લાવ, શું વગાડે?
હા શું વાગેલા બીજું
બીજું વગાડ કી,
અલા પણ હું નહીં વગાડતો.
વગાડી કે બદલ બદલ.
બીજું બદલજી બદલજી.
અલા બદલ્યો.
શું આવુલા શું વાગે આવું?
અલા
ટેપમાં ટેપ વગી કરાઈ ગઈ આખી.
ટેપ બાકી કરા કે ટેપ?
ઉંદરડા વાયર કતરી ગયા છે, વગી કરાય.
અલા અલા એક હાથ ચૂકું વાત.
બોલ,
કાલે કુંદરું થઈ ગયું ગાડીમાં, કાલ જ મારી હોય
હું કહેતો હતો ને ઉંદરડું હોય.
શું કરવાનું હવે મારે? ક્યાં
ભરે ફેરથી બદલાવી છે, ચૂ આવે હલકે.
હલકે આવશે વગી બહાર વગી કરેલા.
વગાડ્યું. અલા
ના રાહુલ, રાહુલ કોક મિસ્ટેક બોલ.
કોક છે, કોક છે.
સ્પીકર હે ને તારે ચેડે.
સ્પીકર ચડી.
પાલજી પાલજી
હા,
લા તારી ગાડી તને નહીં ખબર?
એની ગાડી નહીં યાર, પેલા મયુરિયાની છે.
અલા એની ગાડી,
ડ્રાઈવર છે,
આ તો ડ્રાઈવર બનાવ્યો છે.
અલા ડ્રાઈવર છે એમ કે કે તું.
ઓને પાસે ગાડી ઓછી ફાવે પાછી, તને ખબર હે ને?
પલટી ખાઈ જાઓ.
અરે પાછો ડ્રાઈવર ચિયો ખબર હે બલૂર નો
હા યાર, પેલા ચલાવ સન.
બીવરાવે યાર, તું તો ગોડો તું.
હું બલોડ નહીં જાય એરોપ્લેન નો કરતો.
એ ચેડી ભાલતો ખરા.
શું એલા ચેડે?
પેલો મયુર હુર્યો હે અંદર. એ બહુ દરવાજો ખોલ, દરવાજો ખોલ. ઉતર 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 કે શું કરે વાળીને શું બેઠું એ
લા ઉતરો, દરવાજો નહીં ખુલતો લા.
યાર?
ઉતર કે ઉતર
ખબર નહીં પડતી મને યાર.
ઉતરતું નહીં તને દેખો.
અરે પેલી માં કઈ ઉતર, પેલી
મારવાનું ચો આવે તારે?
હા, હું ઉતરું, આ બાજુથી ઉતરું.
ઉતરી જજો.
ધક્કો નહીં પેલા મારવા, મન નથી મારવો, પેલા મારતો
શું હે ચાલશે
મારવાનું કરે આખો દાડી પાડજે.
એ ધક્કો પણ થોડા આમ પ્રેમથી બી ઉતારી ગયા હતા.
એ સમાધાન કરી નાખું, હું આવી ગયો.
લે
ચો પેલો ચો ખાલી
નહીં, પેલા વાત કર ને.
અરે હા, એસી બંધ કરજી, વાયરો આવે.
પેલી પેલી તેલ તેલ વાળી તેલ વાળી. હા હા, કમ્પ્લીટ આવી ગયો પટ્ટા મોયો. જેવી મારે પાછો અમે અવાજ આવ્યો છન ચેવો.
એક મિનિટ, એસી બંધ કર.
અરે એસી બે ગાડ નો ખોદી કે
હાલ હાલ એસી ચેવી મારે. આ ધોકું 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 ધોકું.
બાર ગાડો
હા, શું કર્યું? બાય
બાર બાર બાર.
બાર આય, બાર બાર તો બાર આય.
ચાકતો પકડ. દરવાજો બંધ કર, દરવાજો બંધ કર.
તમે દરવાજો વખતે પાછો હવે કઈ ના જાય. પણ તમે ક્યાંથી આયા?
આ ધોકું ધોકું.
ધક્કો ધક્કો હાલા લા.
ઊંધો ફેવ, ઊંધો ફેવ.
પણ એ પણ શું એ પણ પછી કો પછી.
પછી કો ભાઈ, પછી કો.
પણ તે મારે પણ લા પણ તે મારે પણ
બોજો આયો વગે
જોય તમે તો યાર ચમ મારો પણ એમને તમે ચમ આયા આટલી રાતના?
એને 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 ખબર જ નહીં કોઈ આપણે શું કરતા હોય?
એટલે ખબર નહીં તને.
નહીં ખાવાનો.
શું એ લાવવાને ખબર નહીં પડતી મને.
ઊંઘમાં એને ઉઠે જ છે હવે.
હું પૂછ્યું એને વગીત ના
સાઈડમાં લઈને પૂછ, સાઈડમાં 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 લઈને પૂછ.
હું તને કહું હવે શું કરવા આવ્યા હતા?
હા
મોકલ કી શું કરવા આવ્યા હતા હોય?
શું
એમ કે
હા
કે ઊંઘવા
હજી ભરે એને હજી આજે ઊંઘમાં એ બીજી મસ્કાય.
ચેલો આલે મસ્કા મસ્કા પોટ છે ના પડે.
ભલે હું ભલે
હવે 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 ખુલી ગયું ખુલી ગયું.
એમ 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 નહીં થપ્પો.
થપ્પો
થપ્પો થપ્પો.
થપ્પો.
હવે યાદ આવ્યું યાદ આવ્યું.
યાદ આવ્યું?
આપણે શું કરતા હતા?
આપણે હાંતા કુકડી રમતા.
તું અંદર શું કરશો?
તું અંદર શું કરતો હતો?
પેલા ઝેડો ફસાઈ ગયો તો નેટ નેટ બહાર નીકળ્યો. હસી
હજી હશે ને તો
એટલે તે બોલાય તો શું કરવા તું એમ તો કે ખાલી સ્પેશિયલ હેરાન કરવા બોલાય હતા તેથી મને ઓહો હો
એ તો પેલા કૂતરા ઝઘડતા હતા એટલે.
હવે હંતા કુકડી રમાય તું ઊંઘાઈ જો અંદર.
હો.
આજ પછી કદી બોલાજી વાત કહી દે.
એ તું આજથી સોનની ના પડ ખબર.
એની આપણી દોસ્તી
આથી કટ્ટા કટ્ટા
એ આજથી તું દુશ્મની અમાર
કટ્ટા કટ્ટા તારા મારા કિટ્ટા
કટ્ટા કટ્ટે
એ કરતા છે.
એમાં ના યાર ભૂલ નહીં.
પેલા પણ મારી ભૂલ થઈ ગઈ.
એ એ એ
લેડે પટી ગયું પટી ગયું.
ફોન બોન કરજી ના કે
હવે ગમે તે આમ તે કે ગમે તે મેટર બેટર થાય ને તમે બોલાવજો, તમે નહીં આવો કદી.
બોલાવજે મત.
હેડો હેડ હેડો લે લે.
તારી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ પણ તોય આ મરદ માણસ. એ ચાલ્યા ઓમાય, એ પપિયા ઓમાય, શું કે બોલ, ઓમાય ઓમા બધા ઓમા.
હવે શું એ તારે?
ગરજ તમારે નહીં તો જરૂર અમારે નહીં. નાકળો
ગરજની વાત કરે, ગરજની વાત કરે.
ગરજ નહીં
અમારી તારી ગરજ નહીં પણ પહેલી વાર તો લુખા જાતો રહે ઘેર જા.
યાર, તું માર ગાધા મારી ગયા એવી વાત મત કરી યાર.
ઓય મળે ઓય મળે ઉપર મત મળી.
કંટાળા મારા બેટા બરાબર ના હેરાન થયા, હેરાન કરે આજ તો. એ પણ મારા બેટા હું ફસવાનો છું ને તો જલ્દી આવી નહીં કદી. એટલે કાલ જઈને બધાને માફી માંગ લેવું. હાલ ઉરું કરો, ખૂબ મજાક થઈ ગઈ આજ તો.
આ મારો બનાસકોઠો આ.
આ મારો બનાસકોઠો આ.